Kokila's kitchen. આજે આપણે બનાવીશું સીંગદાણાની સુખડી, જે ફરાળમાં શ્રાવણ મહિનામાં લઈ શકાય. તો એના માટે મેં 750 ગ્રામ સિંગદાણા શેકી અને એને પલ્સ મોડ પર આ રીતે મેશ કરીને ક્રશ કરીને રાખ્યા છે. આ રીતે રાખવાના, એકદમ ચિકાસ ના થઈ જાય એ રીતે ખાસ ધ્યાન રાખવાનું. આવી રીતે ખુલ્લું ખુલ્લો આપણો ભૂકો રહેવો જોઈએ. એ પ્રમાણમાં ઘી લીધું છે. એ પ્રમાણે સૌપ્રથમ આપણે એક કઢાઈ લઈશું. મોટું વાસણ લીધું છે કારણ કે મોટા પ્રમાણમાં આપણે બનાવવાનું છે માટે, એટલે આપણે અહીંયા મેં મોટું વાસણ લઈ અને એમાં આપણે ઘી લઈશું. સૌપ્રથમ સિંગદાણામાં ઓલરેડી તેલનું પ્રમાણ હોય છે એટલે ઘી બહુ ઓછા પ્રમાણમાં જોઈશે સુખડીમાં. એટલે આ ઘી મેલ્ટ થાય એટલે આપણે એમાં ગોળ નાખી દઈશું. ગોળ લઈ લઈશું. આ રીતે ઝીણો એકદમ સમારી અને લેવાનો, એટલે ફટાફટ આપણો ગોળ ઓગળી જાય. તો તમે જોઈ શકો છો, સરસ મજાનો આપણો ગોળ એકદમ મેલ્ટ થઈ ગયો છે. આ રીતે તાવેતામાં જોઈ લો, આ રીતે એક બી કણી ના રહેવી જોઈએ ગોળમાં. આ રીતે ગેસની ફ્લેમ આપણે એકદમ ધીમી કરી દઈશું. ત્યારબાદ આપણે એમાં બધા ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરવાના છે. તો સૌપ્રથમ આપણે સૂંઠ ગંઠોડા પાવડર લઈ લઈશું. આ સૂંઠ છે. આ મસાલા નાખવાથી આપણી સુખડી એકદમ મસ્ત ટેસ્ટી લાગે છે. ગંઠોડા પાવડર, ત્યારબાદ આ ટોપરાની છીણ લઈ લઈશું. આજે મંદિરમાં પ્રસાદ ધરાવવા માટે અમારા ભજન મંડળમાં પ્રસાદ આરોગવાનો છે, ભગવાનને ધરાવવાનો છે, તો એના માટે હું ક્વોન્ટિટી થોડી વધારે કરી રહી છું. તો હવે છેલ્લે આપણે લઈ લઈશું સિંગદાણા. આ રીતે જોઈ લઈએ આપણે. જોકે માપ પ્રમાણે કર્યું છે એટલે બધા સિંગદાણા અંદર સમાઈ જશે. લઈ લઈશું.
એકદમ બરાબર આપણે આને મિક્સ કરી લઈશું. તો સિંગદાણા ઉમેરીને તરત જ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. તો તમે જોઈ શકો છો, આ રીતે સરસ મજાનું બધું આપણું મિશ્રણ મિક્સ થઈ ગયું છે. 250 ગ્રામ ઘી આપણે આમાં જોઈએ છે ટોટલી આ બધી સુખડી બનાવવા માટે. આ મિશ્રણને આપણે એક પરાતમાં લઈ લઈશું. આ પરાતને મેં પહેલેથી જ ઘીથી ગ્રીસ કરી અને રાખી હતી. તો આ રીતે આપણે બધું જ મિશ્રણ પરાતમાં લઈ અને એને ઠારી દઈશું. તો આ રીતે સરસ આપણે ઠારી દીધું છે એક પરાતમાં. હવે આ ઠંડી પડે એટલે થોડા આપણે એના પીસ પાડી દઈશું. કઈ ઉતારી દઈશું. તો આપણી સુખડી ઠરી અને કમ્પ્લીટ પીસ પાડી મેં અને રેડી કરીને રાખી છે. તો તમે જોઈ શકો છો, સરસ મજાની આપણી સુખડી બની છે. આ રીતે આપણે જોઈ લઈશું એક પીસ બહાર કાઢીને. તો તમે જોઈ શકો છો, એકદમ પોચી અને સરસ મજાની સુખડી આપણી તૈયાર છે. ફરાળમાં પણ તમે લઈ શકો છો. તો મારી રેસીપી ગમી હોય તો જરૂરથી બધા લાઈક કરજો, ગ્રુપમાં શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ ના કરી હોય તો અવશ્ય કરી લેજો. Thank you.